દરેક વડીલો જે દૂર બેઠા છો બધાને વિનંતી ભાઈ, આની પાસે મોડ ઘણી ખાલી બધી આપણે જગ્યા પડી છે, એટલે બધા વડીલોને વિનંતી, પાછળ બેઠા તો બધા આની આગળ વ્યો ભાઈ.
દરબારની વાડી મારી મા, કડી મરદની વાડી મારી મા, કડી વસ્તુની વાડી મારી મા, કડી કણબીની વાડી
ભાદરોડ ગામના આગેવાનો, વડીલો, ભુવા, ભક્તો, મહેમાનો બધાને વિનંતી, આની પા આગળ આવીને પોતાનું સ્થાન લઈને બે જાઓ, મજા આવશે મારા વાલા.
ઉપાધિ
અને જે આ બધા વડીલો જે આપણા બધા બેઠા છો ભાઈ, અત્યારે વેકેશનનો સમય ચાલે છે, એટલે બધાને થોડાક આપણે સાઈડમાં લઈ લો ને, જે વડીલો આપણા પાછળ બેઠા છે એમને આની આગળ આવવા દો બાપા.
ભૂપતભાઈને પૂછવું પડશે.
વેવ મારા બાપુ લ્યો, વેવ આની બધા નજીક વેવ. હા ભાદરોડ, હા સમજણ સમજણ.
એને હરુભરું પૂછી લેવું. હા, તે તમ તાર તો હોય તો તમ તાર ન્યાય પૂછી લેજો. એ જો આપણે અહીંયા ઓલું થાય તો આજ બે દી તો છે આપણે તો સીધું માપ કામ છે ને તમે ઓલું થાય ના આપણે ઓલું છે તો ન્યા આવી આવો. ત્યાં કા ભેં જવાનું હોય વાડીએ જવાનું, એને વાડામાં મારે મારે ભેં નથી રાખવી એટલે ભેટકો આમ કરીને મોટી ભેં તો વેચી નાખી, આ બધી ઓલી રાખી પચાસ હજાર નાખી, બીજું શું કરવું? એટલે દુઃખ છે એટલે મેં કીધું બે મહિને હાલશે, તમે તારે છેલ્લા છો હવે તારી ખારું ગાય છે તો ખારું એ પચાસ હજાર આવી જાય પછી આપણે તો આજ પચાસ હજાર નહીં થાય.
શાંતિ કરણ માડી જગ ભરાણ,
નથી દઈ નથી કોઈ મને આ તો મેં દવા દીધી એટલે મને હાવ ના પાડી. એટલે સોરે કોઈ નથી કહેતા તારા પૈસા આવી જાય તો તારે એમ મારો મારો તારા ભાઈ લીધા તો ભલે, તારા છોકરા લીધા તો ભલે, ગમે એને લીધા તો તારે સોરે કોઈ કહેવાનું નહીં, તારે તારે હારું કરવાનું.
માડી ઘરણ ઘડ્યા ભવઘા, એથી નમીએ યાદ તને નારાયણી,
બોલી બોલી
માડી વિશ્વરૂપ હોય વેરા,
અમે બે
માડી ચતુર્યાયથી ગૂંથેલી અમે ચાકડા, અન તોરે બારણે બાંધ્યા બાય, એમાં જો હોય ઉણપ યમ તણી, તો મારે રંગ રે પુરજે મામીરણી.
હું દબાવીને એટલું રાખું તૈયાર થઈ જાય. એટલે મારા છોકરાનો
યા દેવી સર્વભૂતેષુ, માડી અમારી વાણી રૂપેણ સંસ્થિતા,
દવા પીધી પીધી મેં કોઈ દી કોઈને મોઢે વાત કરી કે આ
માડી નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
દવા એટલે તો એ માણસ મોઢે એમ વાતો કરે ત્યાંથી આવ્યા એ ખાવા ધામે
આજે ભાદરોડ ગામને આંગણે ખોડિયાર રામા મંડળ તેમજ સમસ્ત ભાદરોડ ગામે મળી અને મારા રામદેવપીર બાબાના પટાંગણની માલપા એના મંદિરના લાભાર્થે રૂડો આયોજન કર્યું હોય અને એની માલપા આખાય ભાદરોડ ગામના ભાઈઓ બહેનોની હાજરી હોય, મહેમાનો તેડાવ્યા છે, ભાવથી ભગવતી જોગમાયા માના ભુવા તેડાવ્યા છે. અહીંયા ભગવતી જોગમાયા માના ભુવાને રમાડશું, માતાજી જોગમાયા માના પરસાની વાતો કરશું, આપણે રામદેવપીર બાબાના ભુવાને રમાડશું. બધી મજા કરી છે, બધી લહેર કરી છે, બધો આનંદ કરવો છે. જો કે બે વર્ષ પહેલા આવ્યો હતો ને એ જ આનંદ આજે પાછો ફરી વાર કરવો છે મારો બાપ. કારણ કે સાહેબ ભાદરોડ ગામનો ભાવ એવો છે, જ્યાં ભાવ હોય ને ભગવતી હોય, ભાવ હોય ને ભગવાન હોય, ભાવ હોય ને મારો ઠાકર હોય છે ભાઈ. એવો આજ આખાય ભાદરોડ ગામનો ભાવ જાણી અને આજ કોઈ કલાકાર બનીને કલાકારના વાઘા પહેરીને પણ એ મારા રામદેવપીર બાપાના પટાંગણની માલપા એનો બાળક બની અને બાપાના સાનિધ્યની માલપા આજ એના ગુણગાન ગાવા માટે મારી આખી ટીમ લઈને અહીં પધારો છું ભાઈ. એટલે ખૂબ મજા કરવી છે, ખૂબ લહેર કરવી છે, ખૂબ આનંદ કરવો છે પેટ પૂર્ણ હૃદયના ભાવથી. પણ કાર્યક્રમની શરૂઆત તરફ આપણે જવું છે. ભગવતી જોગમાયા માના નામનો અને રામદેવપીર બાપાના નામનો જોરદાર જયકાર કરી અને પછી મારા કાર્યક્રમની શરૂઆત કરી છે. જ્યાં સુધી આ બેઠા છો, જ્યાં સુધી ઊભા છો ત્યાં સુધી ભાઈઓ બહેનો બધાને મારી વિનંતી, બે ભૂજા કહેતા બે હાથ ધર કરીને જોરદાર મારા રામદેવપીર બાપા અને મા ખોડિયારના નામનો આપણે જયકારો કરી અને પછી મારા કાર્યક્રમની શરૂઆત કરું. પછી જે કોઈ પંચના ભુવા તેડાવ્યા છે બધા આપણે ભગવતી જોગમાયા માના ભુવાને પણ રમાડશું. આપની જેવી મજા આવશે, આપને જેવો આનંદ આવશે, કાર્યક્રમને આગળ વધારવો છે બાપ. પણ એક જોરદાર ભગવતી જોગમાયા માના નામનો અને બાપાના નામનો જયકારો કરવો છે, કારણ કે સરસ મજાનો માઇક સાઉન્ડ મને સથવારો આપ્યો છે. એવો આપણો કુળદેવી સાઉન્ડ ભાઈ મારે ઘનશ્યામ તાળીના નાથથી વધાવશું, આપણે જોરદાર તાળીના નાથથી વધાવશું મારા બાપ. તેમજ સમગ્ર પ્રોગ્રામ અત્યારે યુટ્યુબ દ્વારા live દેખાડે છે. આદિદેવ ડિજિટલ સ્ટુડિયો એની ઈ ચેનલની માલિકા આપણો આખે આખો પ્રોગ્રામ અત્યારે live દેખાડે છે. એમને આખી ટીમને એકવાર તાળીના નાદથી જોરદાર વધાવો, જોરદાર તાળીના નાદથી વધાવો.
હા, અને ગમે ના મારો પ્રોગ્રામ હોય ને પહેલી મારી રિક્વેસ્ટ હોય ભાઈ, હું કલાકાર બનીને ક્યાંય જાતો નથી. આજ બાપાના પટાંગણમાં મારી ટીમ લઈને એક રાવણદેવના દીકરા તરીકે તમને બધાને આનંદ મજા કરવા માટે આવ્યો છું. એટલે તમને મજા આવે, તમને આનંદ આવે ને આકલો પડકારો કરજો, તમને મજા આવે ને તાળીનો દાદ દેજો. અમારે બીજી કાંઈ જરૂર ન હોય. એક તમારી તાળી પડી જાય ને એક તમારો પડકારો થઈ જાય ને વહેલા ત્રણ ચાર કે પાંચ વાગે ગરમ ગાંઠિયા વળી જાય. એટલે મારી આખી ટીમ ગળાના હાથના ત્રણ ત્રણ કટકા ભાદરોડ ગામના આંગણે કરવાની સો ટકાની વાત છે મારો બાબો. એટલે મજા આવે ને પડકારો કરજો, મજા આવે ને તાળીનો દાદ દેજો. તેમજ અહીંયા ખોડિયાર રામા મંડળ ભાદરોડ તેમજ સમસ્ત ભાદરોડ ગામના આમંત્રણ માન દઈ અને જે કોઈ પંચના માતાજીના બાનાધારે ભુવા પધારે છે, કોઈના નામ લેવાય ન લેવાય માફ કરજો, કારણ કે બધાએ ભુવાના નામ બોલવામાં બેહીશ તો ઘણો બધો સમય વીતી જાય છે. એટલે અહીંયા જે કોઈ ભગવતીના જોગમાં માના ભુવા એ ભાવથી ગામના ભુવા હોય કે બહાર ગામથી ભુવા પધાર્યા હોય, અહીંયા તમામ ભુવા દાદાનું ભાદરોડ ગામ વતી અહીંયા રાવણદેવના દીકરા તરીકે બધાએ ભુવાનું સન્માન કરું છું. બધાએ ભુવાના સમૂહમાં જોરદાર તાળીથી વધાવો, જોરદાર તાળીથી વધાવશું આપણે. તેમજ જો કે મારા રાવણદેવ આ ભાદરોડ ગામના અમારા દેવ ડાયરો પણ સ્ટેજ ઉપર બિરાજમાન છે, એમને પણ એકવાર તાળીના નાદથી વધાવો ભાઈ, જોરદાર તાળીના નાદથી વધાવશું આપણે. અને મને હમણાં વાત કરી કે જેની તનતોડ મહેનત, તનતોડ સેવા કરી અને સાહેબ આ કાર્ય આપણું આખું સફળ કેમ બને એવા લગાતાર પ્રયાસ છેલ્લા છ સાત વર્ષથી કર્યા છે. એવું આખું મારું ખોડિયાર મિત્ર મંડળને એકવાર જોરદાર તાળીના નાદથી વધાવો, જોરદાર તાળીના નાદથી વધાવશું આપણે. અને આજ બીજો કોઈ આપણો લક્ષ્ય નથી, બસ એક બાપાનું મંદિર થોડુંક અમથું બાકી રહ્યું છે ને પૂરું કરવું એ જ મારો તમારો લક્ષ્ય છે આજ મારો બાપો. હા, એટલે બધી હું તમને આગળ ઉપર પરચાની વાતો પણ કરીશ, બધી મજા કરશું, બધી લહેર કરીશું. હા, એ જોરદાર અહીં બાપાના નામનો અને ભગવતી માં ખોડિયારના નામનો જયકારો કરી અને પછી મારા શબ્દોને આગળ વધારો. આપ જ્યાં સુધી બેઠા છો, જ્યાં સુધી ઊભા છો ત્યાં સુધી બધાને વિનંતી, બે પૂજા કહેતા બે હાથ અધર કરીને જોરદાર જય બોલવાની છે. આજ કોઈને ઘરે નથી બેઠા, કોઈનો પ્રાઇવેટ પ્રોગ્રામ નથી, પણ એક મારા હિન્દવાપીના પટાંગણની મારી પર બેઠા હોય ત્યારે થઈ જાય ઊંચા ભાવથી.
પ્રેમથી બોલો ખોડિયાર માતની જય, ખોડિયાર માતની જય, રામદેવ પીર મહારાજની જય, ચામુંડા માતની જય, મેલડી માતની જય, મોમાઈ માતની જય, સિકોતર માતની જય, આશ્રી મંગલ માતની જય, હનુમાનજી મહારાજની જય, ખાખી બાપુની જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયાલાલની જય, મુરલીધર મહારાજની જય, રતનદાસ બાપાની જય, જીવનાથ પંચના દેવની જય, સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હા ભાદરોડ, હા.
અહીંયા તો ઓળખાણ રાખ્યું ને કવર વાળો
હાલો હાલો.
રાખ્યું નથી, મૂક્યું, રાખ્યું, લાકડી લાકડી બધું કરી નાખ્યું.
મહાદેવ.
માતા તોરી મારા વીરા ખેતલો એ નાગણી આય પિતા દર્શન કર દે. પછી ઓલી અખર નાગણીએ અમારા એ પોતને લેણે લીધો. આય ઓયા નવકુળ નાગનો, નવકુળ નાગનો યા ખેતલા ભાલે.
બતાવશે મારો વીર ખેતલો ખેતલો.
ઈ અત્યારે એની જ ઉપડે છે. મારે પરોઠે
ભલો આપા ભલો. રાજા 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 સપનામાં આવે રાજા, આવે રાજા, આવે રાજા.
એને કીધું કે
એ હોય ભલો, એ મારા બાંભણિયાનું માવતર, મારી ચામુંડા ભલો. બાંભણિયા કુળ કે ચામુંડા, એ મારે ધીગો ધણી ચામુંડા હોય મને બા. હા દાદા, મારી સુખિયા, મારા બાંભણિયાના ભાગ લે મારી સાવંત માડી રાખજો.
હમું જવું નથી એને. એની બજાર ઈ હમું ક્યાંય જવું નથી. ને
પણ એવી મારી જોગ માયા જેનો મારા ઘનશ્યામ ભુવાની ભોળી ભક્તિની મારી બામણીયાની ચામુંડા કહેવાય સાહેબ. અને દુઃખ પડે દોયલી વેલા પડે, પણ એકવાર કોઈ મારી બાંભણિયા પરિવારની વસ્તી મને ઘનશ્યામ ભુવાની ચામુંડાને યાદ કરીને એટલું કહે કે હે માં, એ મારા ખના ભુવાનો વ્યવહાર મારી ચામુંડા દેવ, મારી દુઃખ મળ્યો. અને ભલા ભલા રાતના બારના ટકોરે કદાચ કોઈ મારી બાંભણિયાની વસ્તી મને યાદ કરે અને ભુવાની માલમાં તો ભાલણો બેહારી દઉં ને તેથી તો બાંભણિયાનું માવતર હું ચામુંડા નો હોય બાબા. અને ત્યારે અમારા બાંભણિયા પરિવારનો ભાવ છે ત્યારે શું કે બાપ, અરે ભુવા પાણી કરવા ગયા હતા, ભુવા પાણી કરવા ગયા હતા, ભુવા મારા ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જેના જેના ભુવા આ કટુ હા એ ભુવા પાણી કરવા ગયા હતા, ભુવા પાણી કરવા ગયા હતા, ભુવા મારા ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા, માતાને લાવતા. મામા ભલો મારી જોગમાયા ચામુંડા ભલો. મારી મામણિયા મેરો મારી ભાગવા આય મારી ભેલી અવતરી જ માતાજી લઈ હાથ.
તમારા બેન ના પાણી કોઈ તમારે.
હા, અમારે શિહોરી ખોડિયાર માના નામ ઉપર અમારે એકસો ને એક રૂપિયો આઈને ભેળિયો હોય ભાઈ, માતાજીને ચૂંદડી હોય, એકસો ને એક રૂપિયો માતાજીને ભેળિયો ઓઢાડે. બીજી વાર બસો એકસો ને એક રૂપિયો માતાજી આઈ ખોડિયારને ભેળિયો ઓઢાડે છે. બા વધાવો તાળીના નાથે મારા મિત્રને તાળીથી વધાવશું. અને ત્યારે ભગવતી જોગમાયા મારા બાંભણિયા પરિવારનું માવતર મારી ખોડિયાર આવ્યું છે ભાઈ. અને માને યાદ કરતો ભગવતી ભાવેશભાઈ આવે આવે ને આવે હો ભાઈ. એટલા માટે એ હાથ કરું ન્યાય આવજે મારી નાથ કરું ન્યાય આવજે, એ હાથ કરું ન્યાય આવજે મારી નાથ કરું ન્યાય આવજે. એ બાળ તમારા વીર વે મારી સમરે વેલી આવજે માં. જય શિહોરી ખોડિયાર. મા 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 દિલમાં દિયા રાખજે મારી, દિલમાં દિયા રાખ. સકળા બંધન કાળ કોડી ના ત્રિશુળ વાલી તોડજે માં. અને ભગવતી મારી શિહોરી ખોડિયાર રમે છે બા. અને ત્યારે મને એક કડી યાદ આવ્યો જસુભાઈ, શું કહે? વાલાયા તો વાલપનું છે વાલાયા તો વાલપનું છે વાલ, એન પાર તું મારી આંખે ઉજાગર દિલ મેરા ક્યાં રમી આવ્યો મારી રાતલડી હા.
વાલા થોડો હરખતો
જૂના ઘરે રહેતો ને.
વાહ,
સોડા
હલો બ્રહ્માણી
શિકોતર શિકોતર. મારી રાહડે રમે, મારી રાહડે રમે માં, મારી ગેલા શિકોતર રાહડે રમે માં. હલો મારી, હલો મારી બ્રહ્માણી. એ પવનમાં ઉડી ઉડી જાય રે, જાય રે, એ બ્રહ્માની માતા હંસલા, બ્રહ્માની માતા હંસલા.
લગ્ન ને હું શું કરું? તે હવે અત્યારે મોડે લગી હોઈ રહે.
ભલો મારી બ્રહ્માણી ભલો.
હવે સુરવીર, એ એ આવા તલવારો ના ચાલે રે, રમે મારા પૂરા પૂરા રે લો. રામ રામ બાપા, રામ રામ. આ કાળુ.
એ આવા ધર્મના ધીંગાના રે ખેલે મારા પૂરા પૂરા રે લો.
હે આવા ધર્મના ઠીકાણા રે ખેલે મારા પૂરા પૂરા રે લો.
બોલો રથડો દોડ્યો રે મેરા, રથડો દોડ્યો રે યા.
રથડો રે મેરા, રથડો દોડ્યો રે યા.
મા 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 નિવદ લેવા રે મારા, નિવદ લેવા રે મા.
નિવેદ લેવા રે મેરો, નિવેદ લેવા રે મા.
એ એક મારી
પ્રેમથી બોલો ચામુંડા મહા.